ગોંડલ જાણીતી સેવાકીય સંસ્થા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલ દ્વારા દાતાશ્રીના સહયોગથી દિવાળી પર્વ નિમિત્તે ગોંડલમાં સ્લમ વિસ્તારમાં રહેતા બાળકોને નવા કપડાં તથા ફૂડ પેકેટ વિતરણ કર્યા. આજથી દિવાળીનો માહોલ શરૂ થઈ ગયો છે, ત્યારે દિવાળીના પ્રસંગે મોટાભાગના લોકો પોતાના પરિવારો માટે વિવિધ પ્રકારની મીઠાઈઓ અને ફરસાણની ખરીદી કરતા હોય છે. ત્યારે બીજી બાજુ ઘણા એવા લોકો જે તહેવારોના સમયે મોંઘી મીઠાઈ કે મોંઘા ફરસાણ ખરીદી કરી શકતા નથી, તેવા જરૂરિયાતમંદ લોકોના બાળકોને માટે નવા કપડાં તથા ફૂડ પેકેટ વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિત માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો બંટીભાઈ ભુવા, રવિભાઈ પરસાણા, હકાભાઈ, બાબુભાઈ મંત્રી, પરસોત્તમભાઈ ઠુમ્મર, જીલભાઈ, પૃથ્વીસિંહ જાડેજા, એકતાબેન વાડોદરિયા, કૈલાશબા, રિદ્ધિબેન ડાભી, ચંદ્રિકાબેન ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌનો સાથ, સહકાર અને સહયોગ મળેલ હતો. તહેવાર નિમિત્તે જરૂરિયાતમંદ બાળકોના ચહેરા પર સ્મિત લાવવાની એક કોશિશ કરવામાં આવી હતી.